હેલો ગાઈસ, ફરીથી એક નવા બ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. અને આઠમ પછી કામ ચાલુ થઈ ગયું છે, જોઈ લો. અને અમે બેઠા છે. અત્યારે કામ ચાલુ થઈ ગયું છે આઠમ પછીનું. અને હંગાત ઘરેથી આરો હંગાત આવ્યો તો આરો જો મશીન આવડું મોટો હોય ને એક ઠેલામાં માટી ભરી ભરીને સાઈડમાં કરે છે. આરુનો મજા આવી ગયો રમવાનો. ને આરો, હે આરો, મજા આવી ગયો ને? આરો તો ઘરેથી આવતો રહેશે આરો હંગાત રમવા. ને અત્યારે આઠમ પછીનું કામ ચાલુ છે. આ પડી છે આપણી રાણી. ને કટ મારીને ખોદીએ છે. બે ફૂટનો કટ મારવો પડ્યો છે કારણ કે ડેપ વધી ગઈ છે. ને હારુને તો ઠંડી ઠંડી માટીમાં રમવાનો મજા આવી રહ્યો. પાર્લેસ ખાઈને પાર્લેસને ઠેલી માટી ભરે હારું. ને હારું બોલ, તે હારું બોલ. મોઢું કેવું ચડાવે ગંડુ. અહીં સીનમાં નહીં જાતો મશીનને. એ રમવાનો બહુ શોખ છે પણ મશીનને જોઈને બીવે છે બહુ, કારણ કે બહુ બધો ઘેર રહી ગયો હે. મહિનો જેવો હારું ઘેર રહ્યો ને એટલે એને બીક પાછી આવી ગઈ છે. પછી પાછો ધીરે ધીરે મશીનનું ઓળખાણ થઈ જાય અને તે નહીં બીવે. ને હારું આજે એક બી પાઇપ પડ્યો નથી. હજી બાર વાગવા આવ્યા હે. હજી ખાડો જ છે ખાલી ખોદેલો. બે ટ્રેક્ટર હે, એમાં આટલું મોટું મશીન બે બકેટ ભરીને જાય એટલે. સાફ કર દે હાથ. બસ કમ્પ્લીટ કમ્પ્લીટ થઈ ગયો. હમ. સવારમાં નાઈ ના આવ્યો હતો ને હમણાં કેવો થઈ ગયો ભૂત જેવો. બધી માટી ચોટી ગઈ, સાફ કરે. હા, પાછો રમવા માંડ્યો. આ સીનમાં નહીં જાતો.
એટલે ઘરેથી રમવા જ આવતો રહ્યો હતો શેલાઈ. હારો ને મમ્મી સાફ કરાવે હારો પણ હારો હકનો રહેતો નથી, ગાંડું હે. માટે રમવા મારા એટલે મોસ કરાયો. હરામ હે. હવે જાકલે કરીને સાફ કરે, જોઈ લો. માટે રમતો નહીં હોય. હે, એ રેવા દે, એ આપણું નહીં ગાડી ટાંકવાનું. હા, બાકડે ચડી ગયો, એને ટકાવડો જ નહીં આવે. કંઈક ને કંઈક હારી કરે ને. એટલે ઘેર તો આવ્યો હે ને તું, એટલે ઘેર તો ના આવ્યો, એટલે ઘેર તો આવ્યો. અહીં સીન નીચે આવી જાય. અહીં અહીં હકડો બેઠો બેઠો રમવાનું, સીન નીચે આવી જવાય. હું કે ડો. તો ગાઈસ, ટ્રેક્ટર આવી ગયું છે. બે ટ્રેક્ટર હે અને એક જેસીબી, એક હિટાચી. આવ્યા નહીં એટલે માટી ઓછી લઈ જવાય હે ને ટ્રેક્ટર આવી ગયું છે. જો અત્યારે આઠમ પછીનું મુહૂર્ત કર્યું હે, જે પાઇપનું મોઢું મળ્યું નહીં. હવે ટ્રેક્ટર આવ્યા, બે ટ્રેક્ટર ચાલુ હે. બે બકેટ લઈ જાય યાર, બે બકેટમાં ક્યારે પાઇપ નખાય રે. આજે પહેલો દિવસ છે આઠમ પછીનું મુહૂર્ત કર્યું એનો. અને બહુ દિવસ પછી આપણા બ્લોગ નતા આવતા, કારણ કે ઘરે જતો રહ્યો તો એટલે બ્લોગ નતા આવતા. હવે કયા કાયમ ફરીથી આવશે. બે બકેટમાં ફૂલ ટ્રેક્ટર થઈ ગયું.
હવે રેગ્યુલર પાછા બ્લોગ ચાલુ થઈ જશે મશીનના, ને જોતા રહીજો અને સપોર્ટ કરતા રહીજો ભાઈ. જો અત્યારે મોઢું જડતું નથી હજી. અને જગદીશ આટલા દિવસ બહુ આરામ કરી લીધી, એટલે જગદીશનો મજા આવી ગયો અને આપણે જતા રહેતા ઘરે. તો જોઈ લો દોસ્તો, આવા કાયમ બ્લોક આવશે અને સપોર્ટ કરતા રહીજો. જો અને અત્યારે આરું બી હંગાત આવી ગયો એટલે બહુ પેલે જગદીશ. હવે કરીએ બ્લોગનો એન્ડ. મળશે નવા બ્લોગમાં. જય મહાદેવ.